નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું, એક માર્ચથી બદલાઈ રહ્યા છે આ પાંચ નિયમો. કયા કયા છે પાંચ નિયમો, આ વિડીયોમાં જાણીશું. એક માર્ચથી બદલાશે પાંચ નિયમો, તમારા ખિસ્સા પર થશે સીધી અસર, જાણો વિગતવાર. વિડીયો લાસ્ટ સુધી જોજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી જાય અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. New rule from March બે હજાર પચીસ. એક માર્ચ બે હજાર પચીસથી ઘણા નિયમોમાં ફેરફાર થવાના છે, જેની દરેક વ્યક્તિના ખિસ્સા પર સીધી અસર થશે. માર્ચ ચાલુ નાણાકીય વર્ષનો છેલ્લો મહિનો હોવાથી અધૂરા નાણાકીય કામકાજની પતાવટ કરવામાં ઉતાવળ રાખવી પડે. ચાલો જાણીએ આ નિયમો કયા કયા નિયમો છે. એક number, L P G cylinder price. L P G સિલિન્ડરની કિંમતમાં ફેરફાર. એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફારની દરેક વ્યક્તિને અસર થાય છે. સરકારી માલિકીની ઓઇલ ગેસ કંપનીઓ પ્રત્યેક મહિનાની એક તારીખે એલપીજી સિલિન્ડરના નવા ભાવ નક્કી કરે છે. રાંધણ ગેસ સિલિન્ડરના ભાવમાં વધઘટની રસોડાના બજેટ અને હોટલ-રેસ્ટોરન્ટને ખાસ અસર થાય છે. તમને જણાવી દઈએ કે એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત સાત રૂપિયા ઘટી હતી, જ્યારે ઘરગથ્થુ વપરાશ માટે ચૌદ કિલોના એલપીજી ગેસની કિંમતમાં કોઈ પણ ફેરફાર થયો ન હતો. તમારું શું કહેવું છે, માર્ચમાં પણ ગેસનો ભાવ ઘટવો જોઈએ? શું કહેશે સરકાર માર્ચમાં? બે નંબર, મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ એકાઉન્ટ માટે દસ નોમિની. મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ એકાઉન્ટમાં નોમિની એટલે વારસદાર સંબંધિત નિયમમાં એક માર્ચથી ફેરફાર થઈ રહ્યો છે. નિયમમાં ફેરફાર મુજબ કોઈ રોકાણકાર ડીમેટ એકાઉન્ટ કે મ્યુચ્યુઅલ ફંડ પોર્ટફોલિયોમાં વધુમાં વધુ દસ નોમિની નામ ઉમેરી શકે છે. આ નોમિનીને સહ-ભાગીદાર તરીકે જોવામાં આવશે અથવા અલગ-અલગ સિંગલ એકાઉન્ટ કે પોર્ટફોલિયો માટે અલગ-અલગ નોમિની તરીકે પસંદ કરી શકશે. કેપિટલ માર્કેટ રેગ્યુલેટર સેબીની નવી ગાઈડલાઈન્સ એક માર્ચ બે હજાર પચીસથી લાગુ થવાની છે. ત્રણ નંબર, સીએનજી અને એટીએફ ફ્યુલની કિંમતમાં ફેરફાર. એવિએશન ટર્બાઇન ફ્યુલ એટલે કે વિમાન ઇંધણની કિંમતમાં પણ દર મહિનાની એક તારીખે ફેરફાર થાય છે. એક ફેબ્રુઆરીએ એટીએફની કિંમતમાં પાંચ પોઈન્ટ છ ટકાનો વધારો થયો હતો. ત્યારબાદ એટીએફની કિંમતમાં પાંચ હજાર ઇઠ્ઠોતેર રૂપિયા ને પચીસ પૈસા સુધી વધીને પંચાણું હજાર પાંચસો ને તેત્રીસ પોઈન્ટ બાણું પૈસા પ્રતિ લીટર થઈ હતી. એટીએફની કિંમત વધે તો ફ્લાઇટની ટિકિટ મોંઘી થઈ શકે છે. તેવી જ રીતે સીએનજીની કિંમતમાં પણ ફેરફાર થઈ શકે છે.
ચાર નંબર, યુપીઆઈની નવી સુવિધા. એક માર્ચ બે હજાર પચીસથી યુપીઆઈમાં વીમા A S S B A S B application support by block account નામની નવી સુવિધા શરૂ થઈ રહી છે. આ નવી સુવિધા મારફતે જીવન વીમા અને આરોગ્ય વીમા પોલિસીધારક પોતાના પ્રીમિયમની ચૂકવણી માટે પહેલેથી જ પૈસા બ્લોક રાખી શકે છે. સૌથી ખાસ વાત એ છે કે પોલિસીધારકની મંજૂરી બાદ જ બેંકમાંથી પૈસા કપાશે. આ મામલે આઈઆરડીએઆઈએ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ પરિપત્ર જારી કર્યો હતો. પાંચ નંબર, બેંક એફડી વ્યાજદર. માર્ચમાં બેંક એફડી વ્યાજદરમાં ફેરફાર થઈ શકે છે. તમને જણાવી દઈએ કે રિઝર્વ બેંકના પાંચ વર્ષમાં પહેલીવાર રેપો રેટ ઘટાડવામાં આવ્યો છે. આથી બેંક લોનના વ્યાજદર ઘટ્યા છે. હવે બેંકો વિવિધ થાપણ ઉપર મળતા વ્યાજમાં પણ ફેરફાર કરી શકે છે. તો આ હતા માર્ચમાં બદલાતા પાંચ નિયમો. કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સ્ક્રીન પર દેખાતો વીડિયો પણ જોઈ શકો છો. Thank you for watching video.